નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમારા ઘણા જે લાખો પેન્શનરો છે, કર્મચારીઓ છે, તેમને એક જ માંગ હતી, એક જ કોમેન્ટ હતી કે EPS 95 બાબતે વિડીયો બનાવો. તો મિત્રો, તેના EPS 95 બાબતે વિડીયો લઈને હું આવી ગયો છું, લેટેસ્ટ અપડેટ લઈને આવી ગઈ છું. તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. EPS 95 મોટું અપડેટ લઈને આવ્યું છે, શું છે સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, તમે પેન્શન લાખો પેન્શન ધારક હોય તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. EPS 95 પેન્શન મોટું અપડેટ. લાંબા સમયથી કર્મચારી પેન્શન યોજનામાં લઘુત્તમ માસિક પેન્શન વધારવાની માંગ કરી રહેલા લાખો લોકો કોઈ સારા સમાચાર મળી શકે છે. રાષ્ટ્રમાં પેન્શનનું સંગઠન EPS 95 National Movement Committee એનએસીએ શુક્રવારે કહ્યું છે કે સરકારે વધુ EPS પેન્શનની માંગ પર વિચાર કરવાની ખાતરી આપી છે અને પીએમએ નરેન્દ્ર મોદી પણ આ મામલે ગંભીર છે. કર્મચારી પેન્શન યોજના પેન્શનના સંગઠન વધુ નિવેદનમાં જણાવ્યું હતું કે કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા તેમના પ્રતિનિધિઓ મળ્યા હતા. આ દરમિયાન શ્રમ મંત્રીએ આશ્વાસન આપ્યું હતું કે સરકાર તેમની માંગ પૂરી કરવા માટે જરૂરી પગલાં લેશે. તેમણે જણાવી દઈએ કે EPS 95 યોજના લગભગ 78 લાખ કર્મચારીઓ EPS પેન્શન ફંડ લાભાર્થી લઘુત્તમ માસિક પેન્શન વધારીને રૂપિયા 7,500 રૂપિયા કરવાની માંગ કરી રહ્યા છે. કર્મચારી પેન્શન યોજના વિરુદ્ધ બારસભા મનસુખ માંડવિયા સાથે મુલાકાત એનએસી સભ્યો દ્વારા દિલ્હીમાં કર્મચારી પેન્શન યોજના સામે આયોજિત વિરોધ બાદ થઈ હતી. તેમને જણાવી દઈએ કે દેશના વિવિધ વિવિધ ભાગોમાંથી આવેલા સભ્યોએ અહીં સરકાર વિરુદ્ધ પ્રદર્શન કર્યું અને સરેરાશ માસિક પેન્શન 1450ની જગ્યાએ EPS પેન્શન ફંડની માંગ કરી. સંગઠન લગભગ 37 લાખ પેન્શન ધારકો પેન્શનમાં 1000 રૂપિયાથી ઓછું મળી રહ્યું છે અને EPS 95 પેન્શન માટે મોટી અપડેટ લઈને આવી છે. સમિતિના અધ્યક્ષ અશોક રાઉતે જણાવ્યું કે શ્રમ મંત્રી મનસુખ માંડવિયાએ અમને ખાતરી આપી છે કે સરકાર અમારી સમસ્યાઓના ઉકેલ માટે ગંભીર છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન અમારી સમસ્યાઓના ઉકેલ માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે નિયમિત EPS 95 પેન્શન ફંડમાં લાંબા સમય સુધી યોગદાન આપવા છતાં પેન્શનધારકો બહુ ઓછું પેન્શન મળે છે. કર્મચારી પેન્શન યોજના વર્તમાન પેન્શન રકમ અનુસાર વૃદ્ધ યુગલો માટે જીવવું મુશ્કેલ બની જાય છે. 550 પ્રતિ માસના EPS પેન્શનની માંગ. એ અશોક રાઉતે જણાવ્યું કે EPS 95 NSC લઘુત્તમ પેન્શન વધારી 550 રૂપિયા પ્રતિ માસ કરવાની માંગ કરી છે. EPS 95 પેન્શન જીવનસાથી માટે મોંઘવારી ભથ્થું, મફત આરોગ્ય સુવિધા સમાવેશ થવો જોઈએ. રાઉતે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ વિપક્ષ નેતાઓ ઘણા સાંસદ પર કર્મચારી પેન્શન યોજના સંગઠન મળ્યા હતા અને વધુ પેન્શનની માગણી પહોંચી વળવા સમર્થન ખાતરી આપી હતી. અને કર્મચારી પેન્શન યોજના આ રીતે ભંડોળ જમા કરવામાં આવે છે. કર્મચારી પગાર માટે એક EPS 95 ફંડમાં જમા થાય છે. જો તેમને નોકરી કરવા હોય, દર મહિને તમારા પગારમાંથી 12% કાપવામાં આવશે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન EPFOમાં જાય છે. એમ્પ્લોય દ્વારા આપવાના રકમ ખાતામાં જમા કરવામાં આવે છે. નોકરીદાતા 12% યોગદાનમાંથી માત્ર 3.67% EPF ખાતામાં જમા થાય છે. બાકીના 8.33% કર્મચારી પેન્શન યોજનામાં ખાતામાં જમા થાય છે. મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.